હું અત્યારે રંગીલા શહેર રાજકોટમાં છું અને રાજકોટવાસીઓ બધા નારાજ છે અકળાયેલા છે કે રાજકોટ નું તંત્ર એવો નિયમ લઈને આવેલી છે કે હેલ્મેટ કમ્પલસરી હેલ્મેટ પહેરવું જ જોઈએ મનુષ્યનું જીવન બચતું હોય તેનાથી મોટું કઈ નથી પણ જે સરકાર હેલ્મેટ નો કાયદો લાવી રહી છે એને ખરેખર રાજકોટ વાસીઓના ગુજરાતની જનતાને જીવન વચ્ચેમાં રસ છે જેવું હોત આટલા બધા દારૂ નાટડા ના ચાલતા હોત

એની ઘણી વાર સાઠ ગાઠ કેટલાક તંત્રના માણસો સાથે હોય છે એમને રિઝવવા એમનો ફાયદો કરવા એમને ગજવા ભરવા માટે લોકોને પરેશાન કરવામાં આવતા હોય છે અને રાજકોટ વાસીનું ખાસ એવું કેવું છે કે હેલ્મેટ અમને પહેરાવો નો પ્રોબ્લેમ અમે પહેરીશું પણ એ પ્રમાણેના રોડ રસ્તા તો આપો ચારે કોટ રાજકોટ શહેરમાં ભુવા ચારે કોટ ખાડા ભ્રષ્ટાચારના કારણે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપના કારણે આખું રાજકોટ શહેર બરબાદ થઈ ગયું રાજકોટ જેતપુર હાઇવેની પરિસ્થિતિ કંગાળ છે બિસ્માર છે અને જેમ જોઈએ બીજી એક બહુ મહત્વની વાત ખાસ કહેવા માંગુ છું કે આપણા હરસંઘવીભાઈ ગૃહમંત્રી હમણાં રાજકોટ શહેરમાં અગાઉથી મેચ ફિક્સિંગ વાળો અગાઉથી અરજદારો ને રાખ્યું કે આવા સવાલ પૂછવાના ત્યારે ખબર પડે કે રાજકોટ શહેરમાં કેવા ધંધા ચાલી રહ્યા છે અને રાજકોટ ભારતીય જનતા પાર્ટી કે કેવું શાસન ચલાવી રહ્યું છે આવનારા દિવસોમાં હું ફરી રાજકોટ આવીશ અને હરસંઘવી જે નકલી લોક દરબાર કર્યો એની સામે અસલી જનસુનવાઈ અસલી લોક